નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહાકુંભ દરમિયાન આજે અચાનક મેઘરાજાની પધરામણી થઈ છે. બે દિવસની ભારે ગરમી બાદ આજે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. તેજ પવન સાથે વરસાદ વરસતા અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. આ કારણે વાહન ચાલકો અને યાત્રીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પોલીસ સ્ટેશન આસપાસની દુકાનો અને સ્ટોલ્સ આગળ પણ પાણી ભરાઈ જવાથી લોકોની અવરજવર પ્રભાવિત થઈ છે. તેજ પવન અને વરસાદના કારણે કેટલાક સ્થળોએ હોર્ડિંગ્સ પણ ફાટી ગયા છે. દાંતાથી અંબાજી અને હડાદથી અંબાજી સુધીના માર્ગો પર વરસાદી માહોલ જોવા મળ્યો છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ મા અંબાના દર્શને ઉમટ્યું છે. પદયાત્રીઓને તંત્ર તરફથી વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેનો લાભ માઈ ભક્તો લઈ રહ્યા છે. banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ત્રિશુળિયા ઘાટ ખાતે પધાર્યા હતા. અંબાજી તરફ પદયાત્રા કરતા યાત્રિકોને તેમણે મળીને તેમની શ્રદ્ધા અને ભક્તિને બિરદાવીને યાત્રિકોના પ્રતિભાવો વિશે માહિતી મેળવી હતી. કલેક્ટરે યાત્રિકોના ઉમળકાભેર ઉત્સાહને વધાવી તેમને યાત્રા દરમિયાન જરૂરી સુવિધાઓ અને સુરક્ષાની વ્યવસ્થા અંગે તંત્ર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો અંગે યાત્રિકો પાસેથી રિવ્યૂ જાણ્યા હતા. tharad તાલુકાના કરબુન ગામમાં ભાદરવી અગિયારસના પવિત્ર દિવસે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રામજી મંદિરથી શરૂ થયેલી શોભાયાત્રા ગામના બાગ સુધી પહોંચી હતી. આ શોભાયાત્રામાં ભજન કીર્તન સાથે ઢોલ નગારાના તાલે ગ્રામજનોએ આનંદપૂર્વક ભાગ લીધો હતો. ઠાકોરજીના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં ગામના આગેવાનો અને મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. નાના મોટા, સ્ત્રી પુરુષો, યુવાન અને વડીલો સહિત સમગ્ર ગ્રામજનોએ એકત્ર થઈને આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પાલનપુરના વિકલાંગ નરેશભાઈ ઠાકોર કાંખ ઘોડી લઈ પગપાળા અંબાજી માના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે દર વર્ષ પહેલા ફેક્ટરીમાં ટ્રકમાં માર્બલ ભરાતા વજનદાર પથ્થર પર પગ ઉપર પડ્યો હતો. મારો જીવ બચી ગયો હતો, પરંતુ પગ કપાવવો પડ્યો હતો. માતાજીએ જીવ બચાવવા છેલ્લા ત્રણ વર્ષથી ચાલતા અંબાજી જાઉં છું. દિવસે દિવસે ચાલું છું અને રાત્રે આરામ કરું છું. પરિવારમાં પત્ની ભાવનાબેન અને બે પુત્રો છે. મૂળ વતન સાસમ છે. જો કે પાલનપુરના મલાણા પાટીએ ભાડેથી ઘર રાખી હાઈવે ઉપર ચાની લારી ચલાવી પરિવારનું ગુજરાન પૂરું કરું છું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Palanpur Deesa highway પર આવેલા સ્વાગત પ્રાઇમ સોસાયટીમાં સોમવાર સવારે લગભગ સાડા ત્રણ વાગથી સવા ચાર વાગ્યાના સમયગાળામાં આ ટોળકીએ અલ્પેશભાઈ પટેલના બંધ મકાનમાં તાળું તોડવાનો પ્રયાસ કર્યો હતો. સાથે જ સામેથી એક અન્ય મકાનમાં પણ હાથ અજમાવ્યો હતો. સ્થાનિક રહીશોએ જણાવ્યું છે કે આ ગેંગ છેલ્લા બે દિવસથી આ વિસ્તારમાં નજરે પડી રહી છે. ઘટનાની આખી હકીકત સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસને જાણ થતાં પશ્ચિમ પોલીસે તપાસ હાથ ધરી હતી. ભાદરવી પૂનમના મહાકુંભને કારણે શક્તિપીઠ અંબાજી ધામ રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. મંદિર અને તેની આસપાસના માર્ગોને રંગબેરંગી લાઇટિંગ અને સુંદર શણગારથી સજાવવામાં આવ્યા છે, જેના કારણે રાત્રિના સમયે અદ્ભુત અને અલૌકિક દ્રશ્યો સર્જાયા છે. ડ્રોન વિડીયોમાં મા અંબાનું ધામ અત્યંત ભવ્ય અને દિવ્ય લાગી રહ્યું છે, જે જોઈને લાખો ભક્તો આનંદની લાગણી અનુભવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું પર્વ ભાદરવી પૂનમનો મહામેળો અંબાજી ખાતે શરૂ થયો છે. ભાદરવી પૂનમના આ મહાકુંભના પવિત્ર અવસરે લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. ભક્તોના ઉમંગ અને ઉત્સાહને વધારવા માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સમગ્ર મંદિર પરિસર અને આસપાસના વિસ્તારોને ખાસ પ્રકારની લાઇટિંગ અને સુંદર શણગારથી સજાવવામાં આવ્યું છે. અંબાજી મેળામાં એક દસ વર્ષના બાળકે પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાણંદથી અંબાજી દર્શન માટે આવેલા શાહીન નામના બાળકને એક દુકાન પાસેથી સાત હજાર રૂપિયાનું કવર મળ્યું હતું. માત્ર દસ મિનિટમાં જ એક વ્યક્તિએ આવીને રૂપિયા ખોવાયા હોવાની વાત કરી. શાહીને તરત જ તે રૂપિયાની રકમ અંગે પૂછપરછ કરી હતી અને ખાતરી કર્યા બાદ મૂળ માલિક પ્રકાશભાઈ વ્યાસને રકમ પરત કરી હતી. પ્રકાશભાઈ અંબાજીના વેપારી છે અને તેમનું સાત હજાર રૂપિયાનું કવર અચાનક પડી ગયું હતું. બાળકની આ પ્રમાણિકતાને બિરદાવવા માટે એકાવન શક્તિપીઠ સર્કલ પર આવેલા કંટ્રોલ પોઈન્ટ ખાતે તેનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ બાળકની પ્રમાણિકતાની ભરપૂર પ્રશંસા કરી અને આવી નૈતિક વર્તણૂકને પ્રોત્સાહન આપ્યું હતું. vav તાલુકાના ભાટવરવાસ ગામના બે અગ્રણીઓ વાવના માડકા ગામે સંબંધીના સમાચાર લેવા જતા હતા, ત્યારે માડકા ભાચલી રોડ પર ગોળાઈમાં વાહનની રાહ જોઈ રોડ સાઈડ ઊભા હતા, ત્યારે માડકા તરફથી આવતી ગાડીનો ચાલક તેમને ટક્કર મારી નાસી છૂટ્યો હતો. જે ઘટનામાં બંનેના ગંભીર ઈજાઓના કારણે કરુણ મોત નીપજ્યા હતા. સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો ધીમે ધીમે હવે જામી રહ્યો છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોથી અંબાજીને સાંકળતા માર્ગો ઉભરાઈ રહ્યા છે. અડગ શ્રદ્ધા સાથે માતાજીની માંડવીઓ અને ધજા પતાકા સાથે તેઓ નિજધામ તરફ આગળ ધપી રહ્યા છે. જ્યાં મેળાના ત્રીજા દિવસે અંબાજીમાં આવી પહોંચેલા સાત લાખ સિત્તેર હજાર બસો ચોવીસ શ્રદ્ધાળુઓથી યાત્રાધામ ઉભરાયું હતું. લાંબી લાંબી ધજાઓ સાથે આવેલા યાત્રાળુઓના જયઘોષથી માનું ધામ ગુંજી ઉઠ્યું હતું. અંબાજીમાં મા અંબાને નવલી નવરાત્રિનું આમંત્રણ આપવા માટે આવતા શ્રદ્ધાળુઓથી અંબાજી દાંતા માર્ગ, રતનપુરથી વિસનગર મહેસાણા માર્ગ અને palanpur માર્ગ ઉપર શ્રદ્ધાળુઓનો અસ્તિત્વ પ્રવાહ અંબાજી ધામ ભણી આવ્યો રહે છે. રાજ્યમાં ફરી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાં મજબૂત વરસાદી સિસ્ટમ બની છે, જે ગુજરાત પરથી પસાર થાય એવી પૂરી સંભાવનાઓ છે. આ સિસ્ટમને કારણે ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ચાર સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની આગાહી સાથે એલર્ટ જાહેર કર્યું છે. આગામી દિવસોમાં માછીમારને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.